મધ્યપ્રદેશના જબલપુર ખાતે તાજેતરમાં યોજાયેલી વર્લ્ડ રામાયણ કોન્ફરન્સમાં આચાર્ય રણછોડલાલજી દ્વારા રચિત પવિત્ર ગ્રંથ શ્રી રામ વલ્લભના આંતરરાષ્ટ્રીય લોકાર્પણના અનુસંધાનમાં અમદાવાદ ખાતે તેમના સન્માનમાં અભિવાદન સમારોહ યોજાયો હતો. આ ગ્રંથનું લોકાર્પણ વર્લ્ડ રામાયણ કોન્ફરન્સના આંતરરાષ્ટ્રીય મંચ પર બિહારના રાજ્યપાલ દ્વારા કરવામાં આવ્યું, જે સમગ્ર હિન્દુ સનાતન ધર્મ માટે ગૌરવપૂર્ણ સિદ્ધિરૂપે માનવામાં આવે છે. આ અભિવાદન સમારોહ અમદાવાદ સ્થિત નટકેલી રંગ મંડપ ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ પરંપરા અને સંપ્રદાયના સંત, વિદ્વાનો તથા ધર્માચાર્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દ્વારા આચાર્યના આધ્યાત્મિક અને સાહિત્યિક યોગદાનને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. સમારોહની શરૂઆત ગોસ્વામી વલ્લભનાથજી મહારાજના મંગલ આશીર્વાદથી કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન ગોસ્વામી હરિરાયજી મહારાજ તથા ગોસ્વામી રાકેશકુમારજી મહારાજ દ્વારા કરાયું. આ પ્રસંગે હર્ષદલાલજી મહારાજની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સમારોહને સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠના મહામંડલેશ્વર શ્રી લલિત કિશોર શરણદાસજી મહારાજ તેમજ જગન્નાથ મંદિર અમદાવાદના પૂજ્યપાદ દિલીપદાસજી મહારાજની ગૌરવસભર હાજરીએ વિશેષ હાજરી આપી હતી. વક્તાઓએ શ્રી રામ વલ્લભ ગ્રંથના આધ્યાત્મિક અને સાહિત્યિક મૂલ્ય પર પ્રકાશ પાડ્યો હતો. આ ગ્રંથમાં રામ 108 નામાવલી આધારિત સંસ્કૃત સ્તોત્ર, દેવનાગરી લિપિમાં રચિત ભક્તિરસપૂર્ણ સંગીતબદ્ધ કીર્તનો તથા તેનો હિન્દી અને અંગ્રેજી અનુવાદ સમાવિષ્ટ છે. આ પ્રકાશન ગોસ્વામી હવેલી વિદ્યા વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આચાર્યના સાનિધ્યમાં યોજાયેલ આ સમારોહે સનાતન ધર્મની એકતાને ઉજાગર કરી અને રામ ભક્તિ તથા સાહિત્ય પરંપરાની અવિરત પ્રાસંગિકતા ફરી એકવાર સાબિત કરી હતી. આ કાર્યક્રમનું આયોજન દાહોદ વિભાગ વૈદિક સનાતન ઉત્કર્ષ મંચ દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Chandra ji વિષયક એની માહિતી દરેક નામોની એ પણ આપણે ભાષાંતર તરીકે હિન્દીમાં અને અંગ્રેજી ભાષામાં આપવામાં આવી છે, જેથી વૈશ્વિક સ્તરે સનાતન ધર્મનું, વૈષ્ણવ સંપ્રદાયનું અને પુષ્ટિ માર્ગનું વિશેષ ઉત્કૃષ્ટતાથી જે સંદેશ છે, જે આપણે ત્યાં વેદોમાં જ્યાં કહેવામાં આવ્યું છે કે સર્વે વેદા યત્રૈકમ ભવંતી, બધા વેદોનો ઉપદેશ જ્યાં એક થાય છે, એ સનાતન ધર્મનો અમે અહીંયા પ્રચાર પ્રસાર કરવા માંગીએ છીએ. અને આ રામવલ્લભ ગ્રંથ સનાતન ધર્મમાં આ એક વિશેષ ભાવના અભિવ્યક્ત કરે તેવી અમારી વાત છે.